નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના મજરા ગામે ગઈકાલે રાત્રે બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી. ગામના મંદિરને લઈને થયેલી આ તકરાર ઉગ્ર બનતા સામસામે પથ્થરમારો થયો હતો, જેમાં 7થી 8 લોકોને ઈજા પહોંચી હતી. આ અથડામણમાં કુલ 100 જેટલા વાહનને નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. કેટલાક ઘરોના બારી બારણા સહિત કાચ અને અન્ય વસ્તુઓને પણ નુકસાન થયું છે. એક કારને સળગાવી દેવાની પણ ઘટના સામે આવી રહી છે. બે જૂથ સામસામે આવી જતા પહેલા ઉગ્ર બોલાચાલી થઈ હતી, જે બાદ પરિસ્થિતિ વણસી ગઈ હતી. અસામાજિક તત્વોએ લાકડીઓ વડે મારામારી કરી હતી, ત્યારબાદ ભારે પથ્થરમારો કર્યો હતો અને અનેક વાહનોમાં આગ ચંપી અને તોડફોડ કરી હતી. આ અથડામણમાં કુલ 8 જેટલા લોકોને ઈજા પહોંચી હતી, જેમાંથી 3 લોકો ગંભીર રીતે ઘાયલ થયા હોવાની પ્રાથમિક માહિતી મળી છે. તમામ ઈજાગ્રસ્તોને સારવાર માટે હિંમતનગરની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. હિંસામાં 26 કાર, 30થી વધુ બાઇક, 6 ટેમ્પો અને 3 ટ્રેક્ટરમાં નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. અસામાજિક તત્વોએ 10 જેટલા મકાનને પણ નુકસાન પહોંચાડ્યું હતું. વાહનોમાં લાગેલી આગને કાબૂ કરવા માટે ફાયર વિભાગે ઘટના સ્થળે પહોંચવું પડ્યું હતું. ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ તાત્કાલિક જ સ્થળ પર પહોંચી ગઈ હતી. જો કે મોટા પ્રમાણમાં જૂથો સામસામે આવી ગયેલા હોવાથી સ્થિતિ નિયંત્રણની બહાર જતી જોઈ જિલ્લા પોલીસને બોલાવવી પડી હતી. એસપી, ડીવાયએસપી સહિતના ઉચ્ચ અધિકારીઓને ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પરિસ્થિતિ પર કાબૂ મેળવ્યો હતો. પોલીસે 60 વ્યક્તિ સામે નામજોગ સહિત 120 સામે ગુનો દાખલ કર્યો છે. રાજ્યમાં નવા મંત્રીમંડળના શપથગ્રહણની બાદની રાત અને તહેવારોના સમયે જ સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના મજરા ગામે બે જૂથ વચ્ચે હિંસક અથડામણ ફાટી નીકળતા લોકોમાં ભારે ગભરાહટ અને તંગદિલીનો માહોલ ફેલાયો હતો. પોલીસે હાલ સમગ્ર મજરા ગામમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દીધો છે અને રાઉન્ડ the clock patrolling પણ શરૂ કરી દીધું છે. સીસીટીવી ફૂટેજના આધારે અનેક ફરાર શખ્સોની શોધખોળ પણ શરૂ કરવામાં આવી છે.